નમસ્કાર gujarat, આજે વરસાદની લાઈવ અપડેટ, આજના સૌથી અગત્યના સમાચાર. પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી છે, પંદરથી એકત્રીસ તારીખ સાવધાન રહેજો, અતિવૃષ્ટિ આવશે. સૌથી મોટી આગાહી આજના વિડીયોમાં જાણીશું. તો અંબાલાલ પટેલની પણ આગાહી, અંબાલાલ પટેલે જુલાઈ મહિનાની અંદર આગાહી કરી છે. ફરી એકવાર બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, ફરીવાર ગુજરાતને ધમરોળશે. સૌથી મોટી લાઈવ અપડેટ આજના વિડીયોની અંદર જાણીશું. તમામ માહિતી આપણી ખેડૂત દુનિયા ચેનલમાં જાણીશું. તો નમસ્કાર મિત્રો, આજે નવ તારીખ છે, નવ જુલાઈને બુધવારના રોજ લાઈવ વરસાદની આગાહી આપણી ખેડૂત દુનિયા ચેનલમાં આપવાની છે. સૌ પ્રથમ આજના સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, બે સિસ્ટમ તમને ફરતી જોવા મળે છે. આપણા ગુજરાતની અંદર અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે. અપર એર સાયક્લોનિક સિસ્ટમ ખૂબ નબળી કહેવાય, જેને કારણે ગુજરાતની અંદર વરસાદ તો પડે પરંતુ ખૂબ નબળી સિસ્ટમ છે, કોઈ એનાથી ભારે અસર થવાની નથી. પરંતુ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ છે, જેને કારણે ગુજરાતની અંદર આવનારા દિવસોની અંદર ખૂબ અતિ ભારે વરસાદ પડવાની છે. આ સિસ્ટમ હજી બંગાળની ખાડીથી લઈને મધ્યપ્રદેશ સુધી વિસ્તરેલી છે. ધીમે ધીમે એ gujarat તરફ આગળ વધવાની છે. gujarat તરફ આગળ વધશે ત્યારે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેવાની છે. તો ગુજરાતની અંદર આ સિસ્ટમ પહોંચશે ત્યારે ગુજરાતને ધમરોળશે, પરંતુ સાથે સાથે મિત્રો નીચે એક ટ્રફ પણ બની ગયો છે. કેરળથી લઈને આ મહારાષ્ટ્ર સુધી, દક્ષિણ gujarat સુધીનો એક ટ્રફ પસાર થઈ ગયો છે, જેને કારણે પણ દક્ષિણનો જે ભાગ છે, ગુજરાતના દક્ષિણના ભાગમાં ખૂબ અતિ ભારે વરસાદ થવાનો છે. આનો એક અલગથી મેપ પણ તમને દર્શાવી દઉં, કયા ભાગમાં કઈ તારીખે વરસાદી વાતાવરણ જોવા મળશે એનો મેપ પણ તમને બતાવી દઈએ. તો મિત્રો, અલગ અલગ weather મોડલ મુજબ મેપ તૈયાર કરવામાં આવ્યો છે, જે બંગાળની ખાડીથી લઈને મધ્યપ્રદેશ સુધી જે સિસ્ટમ સક્રિય થઈ છે એના કારણે આ મધ્ય ભારતનો ભાગ તમે જોઈ શકો છો, ત્યાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આની અસર હવે ધીમે ધીમે gujarat તરફ પણ થવાની છે. જે આ સક્રિય છે એ સિસ્ટમ ધીમે ધીમે gujarat તરફ આગળ વધવાની છે. કેવી રીતના આગળ વધશે એનો વીડિયો પણ આપણે બનાવ્યો છે, આ વીડિયો પણ તમને બતાવીશું. પરંતુ હું વાત કરી રહ્યો છું આ ટ્રફની. આ ટ્રફ મિત્રો છે કેરળથી લઈને ગુજરાતના દક્ષિણ છેડા સુધી વિસ્તરેલો છે. આ છેડાને કારણે આ સિસ્ટમને આજે ટ્રફ બન્યો છે, એને કારણે પણ ગુજરાતના દક્ષિણના ભાગોની અંદર ખૂબ અતિ ભારે વરસાદ થવાનો છે. અને લગભગ ચૌદ પંદર તારીખે આ જે ટ્રફ છે, ટ્રફ અને જે આ સિસ્ટમ છે બંને એક સાથે જોડાઈ જશે એવો પણ માહોલ થવાનો છે. અને મિત્રો આખો વિસ્તાર, જેમાં ઉત્તર ગુજરાતનો વિસ્તાર પણ આવી જશે, મધ્ય ગુજરાતનો વિસ્તાર પણ આવી જશે, દક્ષિણ ગુજરાતનો પણ વિસ્તાર આવી જશે. આ બધા ભાગમાં ધબધબાટી બોલાવવાની છે. ચૌદ તેર તારીખથી તેર ચૌદ તારીખથી આ સિસ્ટમ gujarat સુધી પહોંચી જશે. અને આ જે આખો વિસ્તાર જે છે તળ ગુજરાતનો વિસ્તાર કહેવાય, જેમાં ઉત્તર gujarat, મધ્ય gujarat અને જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે ત્યાં ધબધબાટી બોલાવી દેશે. આ સૌથી મોટા સમાચાર તમામ ગુજરાતી તમામ ખેડૂત મિત્રો નોંધી લેજો. ધીમે ધીમે હવે હું તમને આ સિસ્ટમ તરફ લઈ જાઉં છું. આ મેપ છે મિત્રો આજની તારીખ દસ તારીખનો આવતીકાલનો મેપ છે. આ મેપ મુજબ તમે જોઈ શકો છો નીચેનો જે ટ્રફ સિસ્ટમ મિત્રો મેં હમણાં બતાવ્યો તો આપણું gujarat છે, આને આપણે ઝૂમ કર્યું છે, જે ભારતનો નકશો છે એને આપણે ઝૂમ કર્યો એટલે નીચેનો ભાગ તમને જોવા મળશે. આ મિત્રો આખો જે લાંબો ટ્રફ હતો એ ટ્રફ છે અને ગુજરાતના દક્ષિણ છેડાને મિત્રો અસર કરી રહ્યો છે, જેમાં વલસાડ આવી જાય, સુરત, નવસારી આ બધા વિસ્તારોની અંદર આવતીકાલે દસ તારીખે વરસાદી માહોલ જોવા મળશે. આપણે આગળ વધી જઈએ સિસ્ટમની તરફ. તો મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આજે નીચેથી જે ટ્રફ આવ્યો હતો, કેરળથી જે ટ્રફ હતો એ નીચે જતો રહ્યો છે, પરંતુ જે બંગાળની સિસ્ટમ છે ધીમે ધીમે gujarat તરફ આવી રહી છે, તમને દેખાઈ રહી છે. આ જે મેપ છે એ તેર તારીખનો મિત્રો તમે જોઈ શકો છો. તેર તારીખથી ગુજરાતની અંદર આ સિસ્ટમ ધીમે ધીમે અંદરના ભાગોની અંદર ઘૂસશે અને ધીમે ધીમે gujarat તરફ આગળ વધશે. આ સિસ્ટમને મિત્રો આપણે વિડીયોના માધ્યમથી જોઈ લઈએ, જેથી તમને સારી રીતે અસર ખબર પડી જશે કે ધીમે ધીમે આ મેપ કેવી રીતના gujarat તરફ આગળ વધે છે. આ ચૌદ તારીખે મિત્રો ગુજરાતની અંદર જો આ સિસ્ટમ કેવી રીતના અંદર સુધી ઘૂસી ગઈ છે. આ જે ભાગ તમે જોવા મળો છો એમાં ઉત્તર ગુજરાતનો ભાગ છે, આ મિત્રો મધ્ય ગુજરાતનો ભાગ છે ને અહીંયા મિત્રો દક્ષિણ ગુજરાતનો ભાગ જોવા મળશે. એવી જ રીતના આ સિસ્ટમ હવે આ જે મેપ છે સત્તર તારીખ ચૌદ તારીખનો મેપ છે, ચૌદ મિત્રો તારીખ તમે જોઈ શકો છો. આ ચૌદ તારીખે મેપ તમે જોઈ લ્યો. આ નીચેથી જે ટ્રફ આવતો તે ટ્રફ અને જે આ સિસ્ટમ છે એ બંને એક સાથે લિંક થતી મિત્રો તમે જોવા મળી છે, બંને એક સાથે જોડાઈ ગઈ છે અને આખો તળ ગુજરાતનો આ ભાગ છે, આ ભાગને આખો કવર કરી લેવામાં આવ્યો છે. તળ ગુજરાતનો ભાગ આખો આવી ગયો, જેમાં ઉત્તર ગુજરાતનો આ ભાગ છે, મધ્ય ગુજરાતનો આ ભાગ છે અને આ દક્ષિણ ગુજરાતના ભાગ, આ બધા ભાગની અંદર ધબધબાટી. ચૌદ તારીખનો આ મેપ છે મિત્રો, ચૌદ તારીખે ધબધબાટી બોલાવશે. એવી રીતના મિત્રો સોળ તારીખ સુધી આ મેપ સતત આગળ વધી રહ્યો છે. સોળ તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે આગાહી જોવા મળી છે અને ધીમે ધીમે આ જે સર્ક્યુલેશન સિસ્ટમ છે એ ગુજરાતથી હવે ધીમે ધીમે દૂર જઈ રહ્યું છે. આનો વિડીયો મિત્રો તમે જોઈ લ્યો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી જાય. તો મિત્રો જોઈ શકો છો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે. જો લાઈવ તમે આ સિસ્ટમ જોઈ લો કેવી રીતના ધીમે ધીમે ગુજરાતની અંદર આવી ગઈ અને પછી ધીમે ધીમે ગુજરાતથી દૂર પણ જતી રહેશે. આવી રીતના ઉપરની સાઈડ જતી રહેશે અને હવે gujarat આખું સાફ થતું પણ જોવા મળશે. તો આ તેર તારીખથી લઈને સત્તર સોળ સત્તર તારીખ સુધીનો આખો મેપ છે. ફરીવાર વિડીયોને ચલાવી લઉં, તમે મિત્રો જોઈ લેજો. આવી રીતના મિત્રો ધીમે ધીમે સિસ્ટમ અંદર આવતી જોવા મળશે. અહીંયા ઉત્તર ગુજરાતના ભાગ પછી આ સિસ્ટમ ધીમે ધીમે તમને ઉપરની તરફ પણ જોતી જોવા મળશે અને આ છેડો પણ મિત્રો અહીંયા છૂટી ગયો છે અને આખું gujarat સાફ થતું પણ જોવા મળી જશે. તો મિત્રો આ જે સિસ્ટમ છે તેર તારીખથી લઈને સોળ સત્તર તારીખ સુધી ગુજરાતની અંદર જોવા મળશે, જેને કારણે ભારેથી અતિ ભારે વરસાદ પણ પડવાનો છે. તો મિત્રો આ તરફ પરેશ ગોસ્વામીની આગાહી શું છે મિત્રો, આગાહી જાણી લઈએ. અતિવૃષ્ટિ થવાની છે એવી ભારે આગાહી કરવામાં આવી છે. કહેવાય છે કે પરેશ ગોસ્વામીએ જે વાત કહી દીધી છે, જે આગાહી કહી દીધી છે, પાક્કી આગાહી જ હોય છે. પરેશ ગોસ્વામીની આગાહીને પાક્કી અને સાચી આગાહી માનવામાં આવે છે. તો પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે જૂન મહિનાની અંદર ત્રીસ ટકા કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તેવી જ રીતના જુલાઈ મહિનામાં પણ પંદરથી વીસ ટકા વધારે વરસાદ નોંધાશે. એક વિડીયોમાં પરેશ ગોસ્વામી એવું પણ કીધું હતું કે આ જે અત્યાર સુધીનો વરસાદ પડી ગયો છે તો માત્ર ટ્રેલર હતો, હવે પછીનો વરસાદ એનાથી પણ વધારે પડે એવી પણ આગાહી, એવી પણ સંભાવના બતાવવામાં આવી હતી. તો મિત્રો જૂન મહિનાની જેમ જુલાઈ મહિનામાં પણ પંદરથી વીસ ટકા વધારે વરસાદ પડશે, એટલે કે જૂન મહિના કરતાં પણ જુલાઈ મહિનાની અંદર વધારે વરસાદ પડશે. તો અત્યાર સુધી તમે ખાલી ટ્રેલર જોયું છે, પિક્ચર હજી બાકી છે. પરેશ ગોસ્વામીએ કહી દીધું છે જુલાઈ મહિનાની અંદર અતિવૃષ્ટિનો વરસાદ જોવા મળશે. સૌથી મોટી આગાહી તમામ ખેડૂત મિત્રો, તમામ ગુજરાતી મિત્રો જોઈ લેજો. જુલાઈ મહિનામાં પંદર તારીખથી લઈને એકત્રીસ તારીખ વચ્ચે સૌરાષ્ટ્રના લોકો અને જે દક્ષિણ ગુજરાતના લોકો છે એમણે ખાસ સાવચેતીને રહેવું પડશે. તો સૌરાષ્ટ્રના લોકો અને દક્ષિણ ગુજરાતના લોકોને સાવચેતી રાખવી પડશે, કારણ કે પંદરથી એકત્રીસ તારીખ સુધીમાં ખૂબ મોટી સિસ્ટમ, એકાદી એવી મોટી સિસ્ટમ આવશે જેને કારણે સૌરાષ્ટ્રનો ભાગ, દક્ષિણના ભાગની અંદર ખૂબ ભારે વરસાદ જોવા મળશે અને અતિવૃષ્ટિ જોવા મળે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો પરેશ ગોસ્વામીની આગાહી હતી મિત્રો, એમણે એવું કીધું કે જુલાઈ મહિનાની અંદર ડેમ, કુવાઓ બધું જ ભરાઈ જશે. સપ્ટેમ્બર મહિનામાં પણ વધારે પાણી પડશે. જેટલો ભારે વરસાદ જુલાઈ મહિનામાં પડશે એટલો સપ્ટેમ્બર મહિનાની અંદર પણ પડશે. તો મિત્રો, જૂન મહિનાની વાત તો ગઈ, જૂનની અંદર વરસાદ પડ્યો એના કરતાં વધારે વરસાદ હવે જુલાઈ મહિનામાં પડશે. પરંતુ એવી પણ આગાહી કરી કે જેટલો વરસાદ જુલાઈ મહિનાની અંદર એટલે કે આ મહિનાની અંદર પડશે એટલો જ વરસાદ સપ્ટેમ્બર મહિનાની અંદર પણ પડશે. સૌથી મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. એક કલાકમાં સાડા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડે અને એવું ત્રણ કલાક સુધી કન્ટિન્યુ વરસાદ પડે તો મિત્રો એને અતિવૃષ્ટિ ગણવામાં આવે છે અને આ જ અતિવૃષ્ટિ જુલાઈ મહિનાની અંદર થશે એવું પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો એવું પણ કીધું છે કે આવનારા એક અઠવાડિયા સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, એટલે કે એક અઠવાડિયા સુધી આખા ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ અને જે મહારાષ્ટ્રના બોર્ડર લાગુ વિસ્તારમાં વધુ વરસાદ નોંધાશે. હમણાં મિત્રો આપણે કીધું જે આપણે લાઈવ વિડીયોના મારફતે આખી વાત કરી હતી કે જે આખી સિસ્ટમ ગુજરાતની અંદર આવવાની છે, જે બંગાળની ખાડીની સિસ્ટમ છે, આ સિસ્ટમનો ભાગ એ મધ્યપ્રદેશ લાગુના જે બોર્ડર લાગુ વિસ્તાર, મહારાષ્ટ્ર લાગુ વિસ્તાર, કારણ કે નીચેથી પણ એક ટ્રફ આવી રહ્યું છે એટલે મહારાષ્ટ્ર લાગુના બોર્ડર લાગુ વિસ્તાર જેમાં આપણો નવસારી, વલસાડ આ બધા આવી જાય છે. મધ્યપ્રદેશ લાગુના વિસ્તાર જેમાં દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી આ બધા વિસ્તાર આવી જાય છે. આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ આવનારા એક અઠવાડિયા સુધી જોવા મળશે. તો પરેશ ગોસ્વામીએ કીધું છે કે આવનારા એક અઠવાડિયા સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ લાગુ બોર્ડર વિસ્તાર, મહારાષ્ટ્ર લાગુ બોર્ડર વિસ્તારમાં વધુ વરસાદ પડશે. જ્યારે આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જે પોરબંદર આવ્યું, દ્વારકા આવ્યું, આ બધા વિસ્તારો છે ત્યાં એકાદ બે ભાગમાં હેવી સ્પેલ થઈ જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. અને ભરૂચ, અંકલેશ્વર, સુરત, વાપી, વલસાડ, રાજપીપળાની અંદર ભારે વરસાદ પડશે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુરની અંદર પણ અતિ ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની અંદર મધ્યમ વરસાદ જોવા મળશે. તો મિત્રો, આ તરફ અંબાલાલ પટેલે પણ એક મોટી આગાહી કરી લઈએ છે. આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પણ જાણી લઈએ. અંબાલાલ પટેલે કીધું છે કે જુલાઈ બાર સુધી ગુજરાતના વરસાદના કેટલાક વિસ્તારોમાં ભારેથી વધારે વરસાદ પડવાનો છે. એટલે બાર જુલાઈ સુધી ગુજરાતના વિસ્તારમાં વરસાદ પડવાનો છે, જેમાં ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં એક મોટું વહન બનતું હોવાનું અને મોન્સૂન ટ્રફમાં થતા ફેરફારોને કારણે વરસાદ પડશે. એટલે હજી બંગાળની ખાડીમાં એક મોટું વહન બનશે એવી પણ આગાહી કરી છે. અને બાર તારીખ સુધીમાં દક્ષિણ gujarat, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જોકે મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામે તમામ ભાગ એટલે કે બધા જિલ્લાઓને બધાની અંદર ભારે અતિ ભારે વરસાદ જોવા મળશે નહીં. ખાલી દક્ષિણ gujarat, ઉત્તર gujarat અને કચ્છની અંદર આ સંભાવના છે. સાથે એમણે એવું પણ કીધું કે આ વખતનું જે ચોમાસું હશે એ ચોમાસું બધે એક સરખું રહેવાનું નથી. એટલે જે સાર્વત્રિક રીતે એક સરખું વરસાદનું ચોમાસું હોય એવું આ વખતે રહેવાનું નથી. એમણે એવું પણ કીધું કે પાંચ જુલાઈ પછીનો જે વરસાદનું પાણી હશે એ પાણી ખૂબ સારું હશે. સોળ જુલાઈ સુધી ચોમાસું સારું એવું રહેશે અને સત્તર અને અઢાર તારીખનું ચોમાસું હશે એનું ચોમાસાનું જોર ધીમે ધીમે ઘટી જશે અને જુલાઈના અંતમાં એટલે કે જુલાઈ પૂરો થવા આવશે ત્યારે ફરીવાર બંગાળની ખાડીમાં એક વહન બનશે, એક સિસ્ટમ બનશે, જેને કારણે ફરીથી વરસાદની શક્યતા જોવા મળશે. તો મિત્રો, આ હતી અંબાલાલ પટેલની આગાહી. આપણે લાઈવ આપણે તમામ માહિતી આપી દીધી છે કેવી રીતના વહન નજીક આવવાનું છે અને કેવી રીતના આખી સિસ્ટમ બનશે, તમામ માહિતી મિત્રો આપી દીધી છે. મિત્રો, આજના આ સમાચાર આપણા ખેડૂત ભાઈઓ, તમામ ગુજરાતી મિત્રો માટે હતા. આજથી આપણે વરસાદના લાઈવ સમાચાર આપવાનું શરૂ કર્યું છે. કેવો લાગ્યો આપણો વિડીયો? વિડીયોને એકવાર લાઈક કરી દેજો. તમારા તમામ મિત્રોને પણ મિત્રો આ સમાચાર ફટાફટ મોકલી દેજો, જેથી એમણે પણ જાણ થઈ જાય. મિત્રો, આજનો આ વિડીયો તમામ મિત્રો સુધી મોકલજો. આજ માટે એટલું જ, આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.